તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સોમવારના રોજ ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓ જોડાયા હતા. શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ઇસ્લામી માસની 12મી રબીઉલ અવ્વલના દિવસે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં આવેલા વિવિધ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ઈદે મિલાદના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદના દિવસે મોટા મોટા જુલુસ પણ નીકળતા હોય છે. ભરૂચ શહેરના મુસ્લિમ વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા શેરી, મહોલ્લા, સોસાયટીઓ, મસ્જિદો, દરગાહો રંગબેરંગી તોરણ અને લાઇટિંગથી સજાવવામાં આવી હતી. ગામમાં નિયાજ અને ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના બાયપાસ વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના નાના મોટા લોકોએ એકત્ર થઈ મુસ્લિમ આગેવાન અબ્દુલ કામઠી અને જુલુસ કમિટીના માર્ગદર્શન હેઠળ ઈદે મિલાદનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મુસ્લિમ બિરાદરોએ દરેક લોકોને ઈદે મિલાદની મુબારકબાદી પાઠવી હતી. જો કે જુલુસમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ રીતે જિલ્લામાં અનેક સ્થળોએ ઈદે મિલાદના જુલુસ નીકળ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
અસલામુ અલૈકુમ. તમામ આલમે ઇસ્લામ, તમામ ભારતવાસીઓને જશ્ને ઈદે મિલાદ નબીની મુબારકબાદી. આજ રોજ જશ્ને ઈદે મિલાદ નબીના મોકા પર હર વર્ષની જેમ આ વખતે શાંતિપ્રિય રીતે અને ઇખલાસથી અને દુરુદ શરીફ પઢતા પઢતા જંબુસર બાયપાસ નીકળતું જુલુસ બાયપાસથી નીકળી પટેલ વેલફેર, શીફા, સંતોષી વસાહત થઈ મોહમ્મદપુરા અને મોહમ્મદપુરાથી વાડીએ રહેમત સબજેલની બાજુમાં આવેલા ગ્રાઉન્ડ પર ત્યાં ન્યાઝનું એક વિશાળ આયોજન કરેલું છે. આ સ્થળે મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. ઇખલાસથી અને મોહબ્બતથી અને ભાઈચારાથી આ જુલુસ ધીરે ધીરે આગળ આવી રહેલું છે અને એમાં વહીવટી તંત્ર અને પ્રશાસન તરફથી સારી એવી તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. આ સ્થળે તમામ ભારતવાસીઓને હું ઈદે મિલાદ બાયપાસ જુલુસ કમિટી તરફથી, પ્રમુખ શ્રી અમીન હાફેજી અને સમગ્ર ટીમ તરફથી તમામ ભારતવાસીઓને ઈદે મિલાદુન નબીની મુબારકબાદી પાઠવું અને અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા આ ભારત દેશમાં સુકૂન, ચેન, અમન અપનાવે અને આપણો પ્યારો ભારત દેશ એકતા રહે અને ભાઈચારાથી જીવે અને આપણો ભારત દેશમાં શાંતિ સ્થાપાય. અને આજે આ સ્થળે તમામ ભારતવાસીઓને ફરી વખતે હું જુલુસ કમિટી તરફથી ઈદે મિલાદુન નબીની મુબારક પાઠવી રહ્યો છું. અસલામુ અલૈકુમ.